પ્રાંતિજ તાલુકાના સાંપડ મુકામે તારીખ 7/10/2025ને મંગળવારે સવારે 11:30 કલાકે આદેશ આશ્રમ સાંપડ ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનું સનાતન હિન્દુ સંમેલન યોજાયું, જેમાં હિન્દુ ધર્મના ઉત્સાહી અને ધર્મપ્રેમીઓ વિપુલ સંખ્યામાં હાજર રહ્યા. આ સંમેલનના મુખ્ય વક્તા તરીકે પ્રખ્યાત હિન્દુત્વના પ્રચારક ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાએ સભાને સંબોધિત કરી, જેમાં હિન્દુ ધર્મના પ્રાચીન મૂલ્યો, રાષ્ટ્રીય એકતા અને સાંસ્કૃતિક જાગૃતિ પર ભાર મુકાયો, જેનાથી વાતાવરણમાં દેશભક્તિ અને જાગૃતિનો અલોત્ર ઉત્સાહ જોવા મળ્યો. સંમેલનની શરૂઆત ધાર્મિક વિધિઓથી થઈ. પ્રવીણભાઈ તોગડિયાએ તેમના પ્રખર ભાષણમાં હિન્દુ સમાજને એકત્રિત થવા, ધર્મ રક્ષા માટે સંકલ્પ લેવા અને આધુનિક પડકારોનો સામનો કરવા પ્રેરણા આપી. તેમણે કહ્યું કે હિન્દુ ધર્મની મહાનતા અને ભારતની અખંડતા જાળવવા આપણે બધા મળીને કાર્ય કરીએ. તેમના ઉપદેશોએ શ્રોતાઓમાં ગંભીર પ્રભાવ પાડ્યો, જેમાં યુવાનો અને વૃદ્ધો સહિત અનેક લોકો સામેલ હતા.
દુનિયામાં માત્ર હિન્દુઓ હતા. આજે દુનિયામાં માત્ર હિન્દુ નથી. એ હિન્દુઓની હત્યા, લૂંટ, ધર્માંતર, પલાયન થયું છે. ભારતમાં એક ધારી હિન્દુ વસ્તી ઘટી રહી છે. 47માં 86% હિન્દુ, આજે ઘટીને 78%, 78 વર્ષમાં ઘટીને 48%. ભારતમાં હિન્દુ લઘુમતીમાં હિન્દુઓની હત્યા, લૂંટ, ધર્માંતર, પલાયન. અમારો સંકલ્પ, ભારતમાં હિન્દુઓનો બહુમત દંડા કે કાયદાથી બનાવીશું. ભારતમાં હિન્દુઓનો બહુમત બનાવવા વસ્તી વધારા રોકવાનો કાયદો બને. 3 કરોડ બાંગ્લાદેશી મુસલમાનોને ભગાવો. તીન બચ્ચે હિન્દુ સચ્ચે.
આ સંમેલનમાં વિવિધ સત્રોમાં ધાર્મિક શિક્ષણ, સામાજિક સેવા અને હિન્દુ એકતાના વિષયો પર ચર્ચા થઈ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાઓએ પ્રસાદ વિતરણ અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા વાતાવરણને ભક્તિમય બનાવ્યું. આ પ્રસંગે સ્થાનિક લોકોમાં ધાર્મિક જાગૃતિ વધી અને ભવિષ્યમાં વધુ સેવા કાર્યો માટે પ્રતિબદ્ધતા જણાઈ. આવા સંમેલનો હિન્દુ સમાજને મજબૂત બનાવવા મહત્વની ભૂમિકા ભજવે છે, જે ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં ધર્મ અને સંસ્કારી મૂલ્યોનું પ્રસારણ કરે છે. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.